મારા પરમ મિત્ર અને તમારા આ પરગણાનો નહીં પણ આખા ગુજરાતનો ગૌરવ, હા, અને યુવા આઇકોન ભાઈ રાજદીપસિંહજી અનિરુદ્ધસિંહજી જાડેજા રીબડા પરિવાર અહીંયા હાજર છે. અને એવો જ મારો જીવ જેવો મારો મિત્ર ભાઈ હિતેશભાઈ હરિભાઈ ડાંગર અને મોન્ટુભાઈ ત્રણ કીધે અહીંયા બધો ડાયરો પધાર્યો છે. આપણે એકવાર એમને પણ જોરદાર તાળીઓથી એમને વધાવીએ, એમને સ્વાગત કરીએ. તમને એટલી મોજ કરાવવાનો આજ આ રાજદીપભાઈનો કાલ મને ફોન આવ્યો ને કે ભાઈ આપણે કાર્યક્રમ ગમે તેમ કરીને ગોઠવવાનો છે અને આવી જ જવાનું છે. હા, એટલે અમારા ભાઈઓના સંબંધો એવા છે કે અમે પછી આમાં પડતા નથી. હા, અમે માત્ર ને માત્ર પ્રેમમાં પડવા વાળા. હા, મિત્રતાના મિત્ર કીજીએ મર્દ મર્દ મન દર્દ મિટાવે, મિત્ર કીજીએ મર્દ ખુશામત કર નહીં ખાવે, મિત્ર કીજીએ મર્દ કામ વિપત में આવે, મિત્ર કીજીએ મર્દ સત્ય કહ કર સમજાવે. મને એવી શ્રદ્ધા થાય છે કે આજના કાર્યક્રમનો ગાયની માટી બરોબર એક પણ રૂપિયો લેવાનો નથી. અહીંયા તો હાવ મફતમાં આ સેવા કરવા માટે આવ્યા છીએ, પણ 251 મણ ઘઉં અહીંયા અન્ન ક્ષેત્રમાં ઈશ્વરદાન ગઢવી પરિવાર તરફથી હું બાપુને વિનમ્રતાપૂર્વક એમના ચરણોમાં અર્પણ હું કરવાની અહીંયા મારી ભાવના વ્યક્ત કરું છું. અને આપણે કાર્યક્રમ ચાલુ જ છે ને હું બાપુને વિનંતી કરું કે રાજદીપસિંહજી પહેલા પધાર્યા છે તો એમને રામનામનું અને જે કાંઈ એક બાપુનો એક ફોટો છે ને, હા, લોલકરી બાપુનો એક સરસ એક પ્રતિમા આપીને રાજદીપસિંહજી પહેલાનું અહીંયાથી પોતે સન્માન કરે એવી હું એમને હા ઉપર આવીને પણ ભાઈ કહે છે કે આજ નીચેથી જ બાપુની આજ્ઞા છે એટલે હું સન્માન સ્વીકારી લઉં છું. આપણે એકવાર એમને તાળીઓથી વધાવીએ.
તમારી જય જય હો હો, જમનાદાસ બાપુની ભાઈ જય જય હો. અપારામ સીતારામ સીતારામ સીતારામ, અપારામ સીતારામ સીતારામ સીતારામ, અપારામ સીતારામ. બોલો બાપુની.
રામ ભગવાન હરિ નમઃ.